ગારીયાધાર શહેરમાં મફતનગર સુન્ની મુસ્લિમ કસ્બા વિસ્તારમાં સુન્ની જમાત દ્વારા હજરત ઇમામ હુસૈન શહીદોની યાદીમાં તાજિયાનું વિસર્જન શાંતિપૂર્ણ થયું. શહીદોની યાદ બનાવાયેલ તાજિયાનું જુલુસ વિસ્તારમાં કાઢવામાં આવ્યું. શહીદોની સ્મૃતિમાં શોકનો તહેવાર છે. આ દિવસે દરેક મુસ્લિમ બિરાદરી એ કરબલાની યાદમાં ઉપવાસ રાખે છે. તેઓ ઠંડુ પીણું, શરબત, દૂધની વાનગી બનાવીને દાનનું કાર્ય કરે છે. તાજિયા મુસ્લિમ સમાજના લોકો દ્વારા ઇમામ હુસેન શહીદોની યાદ માંગ બનાવે છે. આજે શહીદોની યાદીમાં તાજિયાનું વિસર્જન થયું, તેમાં મુસ્લિમ ધર્મગુરુઓ તથા આગેવાનો જોડાયા. જમાત મોહરમ નિમિત્તે તાજિયા સમાજના લોકો દ્વારા ઇમામ હુસેન શહીદોની યાદીમાં બનાવાયેલ તાજિયાનું જુલુસ વિસ્તારમાં કાઢવામાં આવે છે. કસ્બા જમાત છેલ્લા 6 વર્ષથી તાજિયા બનાવવામાં આવે છે. કસ્બા જમાત પ્રમુખ ભીખુભાઈ દલ, તાજિયા કમિટી પ્રમુખ સલીમભાઈ રસોયા, કસ્બા સિપાઈ સમાજ પ્રમુખ મમદભાઈ શેખ, દિલાવરભાઈ પઠાણ, ઉસ્માનભાઈ મીર, કરીમભાઈ કડિયા, તાજુભાઈ દલ, ફિરોજભાઈ શેખ, જાનીભાઈ દલ, શબ્બીરભાઈ મકરાણી, અહેમદભાઈ બેલીમ, અહેમદ બાપુ, મુસ્તાકભાઈ દલ, તાજિયા કમિટી તમામ સભ્યો તથા તમામ કસ્બા જમાત મુસ્લિમ ભાઈઓ તથા હિન્દુ સમાજ સાથે મળીને તાજિયાનું જુલુસ વિસ્તારમાં કાઢવામાં આવે છે. જમાત પ્રમુખ ભીખુભાઈ દલ, તાજિયા કમિટી પ્રમુખ સલીમભાઈ રસોયા, કસ્બા સિપાઈ સમાજ પ્રમુખ મમદભાઈ શેખ, દિલાવરભાઈ પઠાણ, ઉસ્માનભાઈ મીર, કરીમભાઈ કડિયા, તાજુભાઈ દલ, ફિરોજભાઈ શેખ, જાનીભાઈ દલ, શબ્બીરભાઈ મકરાણી, અહેમદભાઈ બેલીમ, અહેમદ બાપુ, મુસ્તાકભાઈ દલ, તાજિયા કમિટીના તમામ સભ્યો તથા હિન્દુ મુસ્લિમ ભાઈઓ સાથે હળી મળીને આ તહેવારને ઉજવ્યો હતો. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે અજીમભાઈ ગોરી, ગારિયાધાર.
આજરોજ મોહરમના 10મા સાંજ હજરત ઇમામે હુસેન શહાદત વિશે શું કહો છો?
અમારે ઇમામ હુસેનની શહાદતના તહેવાર 10 દિવસ અમે તકરીરનો તહેવાર રાખીએ છીએ અને 10મા દિવસે તાજિયાનો અમે જુલસ કાઢીએ છીએ ગારિયાધારમાં.
આ કેટલા સમય ત્યાં ઉજવાય છે મોહરમ?
ગારિયાધારની અંદર 400 વર્ષથી આ તહેવાર ઉજવાય છે અને કસ્બા જમાતની અંદર 6 વર્ષથી અમે તાજિયાનો તહેવાર ઉજવીએ છીએ.
આ કયું ગામ ને આપનું નામ?
આ ગારિયાધાર ગામ છે. મારું નામ છે ઉસ્માનભાઈ મીર.
ઓકે.